અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના લોદરિયાળ ગામના અનુસૂચિત જાતિ વાલ્મીકી સમાજના સ્મશાનની બદતર હાલત અંગે નવસર્જન ટ્રસ્ટની ટીમે જાત તપાસ કરી, સ્થાનિક લોકો સાથે વાત કરી, સ્મશાનની વિઝિટ કરી. ત્યારબાદ કિરીટ રાઠોડ પોતાની પ્રતિક્રિયા આપી હતી કે સાણંદ તાલુકાના મોટાભાગના ગામોમાં દલિત સમાજના સ્મશાનોમાં મૂળભૂત ભૌતિક સુવિધાનો અભાવ છે. સ્થાનિક ગ્રામ પંચાયત આ કામગીરી કરવામાં દલિત સમાજ સાથે ભેદભાવ રાખે છે. સાણંદ વિસ્તાર ઔદ્યોગિક રીતે વિકાસ પામી રહ્યો છે, તો બીજી બાજુ આ તાલુકાના ગામોમાં દલિત સમાજના વિસ્તારોમાં વિકાસના કાર્યોમાં ભેદભાવ રાખવામાં આવી રહ્યો હોવાનું માલુમ પડ્યું છે. કિરીટ રાઠોડે જણાવ્યું કે સાણંદ વિસ્તારના ગામો દેશના ગૃહપ્રધાન અમિતભાઈ શાહના સંસદીય મત વિસ્તારમાં હોવા છતાં જો આ હાલત હોય તો પછી બીજી તો શું વાત જ કરવી. આ બાબતે સ્થાનિક પ્રશાસને કાર્યવાહી નહીં કરે તો લોદરિયાળ ગામના વાલ્મીકી સમાજને સાથે રાખી આંદોલન કરવાની વાત પણ કરવામાં આવી છે. રિપોર્ટર કિરીટભાઈ રાઠોડ, વિરમગામ.
મિત્રો, હું કિરીટ રાઠોડ અત્યારે સાણંદ તાલુકાના લોદરિયાળ ગામે છું. લોદરિયાળ ગામે બહુ જ વિકટ એક સમસ્યા છે. વાલ્મીકી સમુદાયના પરિવારોને જે સ્મશાનનો ઉપયોગ કરે છે જમીનનો, એની જે બદતર હાલત છે એના વિશે આપણે સ્થાનિક લોકો સાથે વાત કરીશું. તમારું નામ શું છે મિત્ર?
ભગવાનભાઈ.
ભગવાનભાઈ, શું વાલ્મીકી સમાજનો આપણા લોદરિયાળ ગામમાં પ્રશ્ન છે સ્મશાનનો?
અમારે તો પહેલાં તો મસાનનો બહુ રસ્તાની તકલીફ છે, બરાબર. પછી ચોમાસું હોય તો અહીંયા આવી નહીં શકતા. પછી માનો કોઈ 5 જણાને બેહવું હોય ચોમાસામાં તો ક્યાં બેહો? કોઈ ડિલેક્ટ થઈ ગયું, 5 જણાને બેહવું હોય તો ચોમાસામાં થોડો વરસાદમાં બેહ. એટલે આને ઊંચું કરીને બુરન કરીને અને અમારે એક મસાન સાપડી જેવું બનાવવું.
મિત્રો, કિરીટ રાઠોડ અત્યારે અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના લોદરિયાળ ગામે છું. અમે લોકો નવસર્જન ટ્રસ્ટના માધ્યમથી આજે જ્યારે આ ગામની મુલાકાત લીધી ત્યારે જાણવા મળ્યું કે વાલ્મીકી સમુદાયના 15 પરિવારો માટે વિકટ પ્રશ્ન હોય તો એમના સ્મશાનનો પ્રશ્ન છે. આજે અત્યારે સ્થળ ઉપર આ વાલ્મીકી સમુદાયના યુવાનો સાથે સ્થળ ઉપર મુલાકાત લેતા જાણવા મળ્યું છે કે સ્મશાન જેવી કોઈ ચીજ વસ્તુ અહીંયા છે જ નહીં. બહુ જ વિકટ સમસ્યા છે લોકોને અંતિમ વિધિ કરવાની. જ્યારે ચોમાસું હોય ત્યારે એ જે અંતિમ યાત્રા લઈને આવે છે તો એની કલ્પના કરવી જ મુશ્કેલ છે. મિત્રો, આ વિસ્તાર છે દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબનો આ મત વિસ્તાર છે. સાણંદ જે વિધાનસભા જે છે એ અમિત શાહ ગૃહમંત્રીના એના પોતાના લોકસભા વિસ્તારમાં આવે છે. નહીં માત્ર લોદરિયા ગામ, સાણંદ તાલુકાના એવા અનેક ગામો છે કે જ્યાં દલિત સમાજના સ્મશાનોની બદતર હાલત જોવા મળે છે. એક બાજુ રાજ્ય સરકારને દેશના વડાપ્રધાન અને ગૃહમંત્રી જે વાતો કરે છે વિકાસની, જ્યારે સાણંદ તાલુકાના દલિત વિસ્તારમાં આવીએ, જ્યારે સાણંદ તાલુકાના દલિત સ્મશાનની જ્યારે મુલાકાત લઈએ ત્યારે એ વિકાસની વાતો પોકળ સાબિત થતી હોય એવી લાગે છે. આપણા ઘરની પણ જમીન વધારે હોય રહેવાની, એની કરતાં પણ ટૂંકી જમીન આ સ્મશાનની તમે અત્યારે અહીં જોઈ શકો છો. ઉપરા ઉપરી દફન વિધિ વાલ્મીકી સમુદાયના લોકોને કરવી પડે છે. એક પણ કાણો પાય ગુજરાત સરકારે વાલ્મીકી સમાજના સ્મશાન માટે આ લોદરિયાળ ગામમાં વાપર્યો હોય એવું લાગતું નથી. એટલે જોઈ શકીએ છીએ કે આઝાદીના 78 વર્ષે પણ દલિત સમુદાયના લોકોને આજે પણ જાતાઈ આધારિત ભેદભાવનો ભોગ બનવું પડે છે, બંધારણીય અધિકારો મળતા નથી. તો અહીંથી અમે વિનંતી કરીએ છીએ આ દેશના ગૃહમંત્રીને અમિતભાઈ શાહને કે તમારા વિસ્તારમાં તમે જ્યારે મુલાકાત લેવા આવો ત્યારે દલિત સમાજની શું સમસ્યા છે એના વિશે પણ અમિતભાઈ શાહ વાત કરો અને લોદરિયાળ ગામના વાલ્મીકી સમુદાયની જે સમસ્યા છે સ્મશાનની એને હલ કરો, એવી હું આજે આ ગામથી કિરીટ રાઠોડ માંગણી કરું છું.